Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણજી માતાજી, જય ગોપાલજી ઠાકરધણીજી, જલારામજી, જીનેન્દ્રજી, સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે અત્યારે પોણા આઠ ને માથે પાંચ. અને બસ આજે આપણે લેટ જઈ ગયા છીએ, કારણ કે આજે છે થોડોક આપણા માટે આરામનો દિવસ. અને અહીં અમારે બેન બાજુ લો રાડો પાડા પાડ. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એ રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને?
અરે મોજે મોજ ને રોજે રોજ.
તો સારું, બસ જો આવી જાવ ચા પાણી નાસ્તો કરવાનો.
હમ હમ વાતાવરણ પણ કંઈક અત્યારે અત્યારમાં ઠંડુ ઠંડુ નથી બહુ.
આજે ખુલ્લું થયું, ઉઘાડ થયો એટલે ફાઇનલી વરાપ થઈ.
હા,
જે લોકોને વાવણી થઈ ગઈ અને શુભકામનાઓ ઢેર સારી, અને નથી થઈ એમને ભગવાન જલ્દીથી વાવણીઓ કરી દે અને વાવી દે બધા.
હમ અને અહીંયા જોઈ લે,
બાકી બધું ત્રણ જિલ્લામાં જો ભાવનગર
સતત સતત અવાજ ચાલુ છે.
ભાવનગર, બોટાદ અને એક જિલ્લો હતો રાડો પડી ગયો, એમાં ભૂલાઈ ગયો.
હા,
એ ત્રણેય જિલ્લામાં બહુ બધું
હાલો, આવ્યો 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 આવ્યો, પછી આપણે વાતચીત કરીએ, કારણ કે અહીંયા અમારે બેન બાને તકલીફ પડી ગઈ છે. હાલો, કઈ વાંધો નહીં, હાલો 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 હાલો, હા હા, નહીં નહીં નહીં, હાલો અહીં બેઠો બસ. અહીં સિયા પાછે બેસવાનું હોય ને, સિયા કહેતી હોય કે મને એકી એકી મૂકીને તમે બધે ક્યાં વયા જાવ છો, એમ કહેતી હતી સિયા. હે, એવું કહેતી હતી સિયા, એવું કહેતો હોય મારો દીકરો. હે સિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ. નહીં નહીં, હાલો કઈ નહીં, સારું હાલો તો પેલા ફટાફટથી આપણે ચા પાણી નાસ્તો ને બધું કરી લઈએ, પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. ને અહીંયા હવાર હવારમાં અમારે કામનો વધારો.
હાથમાંથી લવડી ગઈ કેટલી ગાંઠિયા
હમ વાગ્યા છે સાડા નવ અને બસ અમારે બેનબાની સવાર પડી ગઈ છે પાછી, કારણ કે બીજી વાર સુઈ ગયા હતા. થોડીક વાર એમને મજા નહોતી આવતી, કીધું હાલો હવે એમને સુવડાવી દઈએ. પણ જો અત્યારે હે હે એવું જ કર્યા રાખે છે. અહીંયા થઈ ગઈ છે આપણી તૈયારીઓ, કારણ કે બેનબાને લઈને જવાના છે આપણે અત્યારે હોસ્પિટલે. થોડુંક સ્કિન ડિસીઝ એટલે કે ઇન્ફેક્શન જેવું થયું છે, તો કીધું કેટલા દિવસથી આપણે ઘરે બેઠા તો બધું કરતા હતા, મલમ પટ્ટીને એવું બધું પાવડર લગાવીને પેલું લગાવીએ, પણ એક દિવસ માટે મટી જાય ને પાછું બીજે દિવસે સવારે ઓટોમેટિક થઈ જાય છે.
મટી જાય તો પાછું.
તો હવે કીધું વધારે વેઇટ નથી કરવી ને આપણે હર્ષાબેન ગાધેને ત્યાં સિયાને બતાવતા જ આવીએ, કારણ કે અમે તમારામાંથી ઘણા બધા લોકોના ક્વેશ્ચન હોય છે કે તમે સિયાબેનને ક્યાં બતાવવા જાઓ છો, તો આજે તમને લોકોને કહી જ દઉં, ઝાંઝરડા ચોકડી ઉપર લિટલ વિંગ્સ હોસ્પિટલ છે હર્ષાબેન ગાધે, ત્યાં અમે જઈએ છીએ સિયાબેનને લઈને, અને તેમનું કામ પણ બહુ મસ્ત છે.
ઘૂઘરાવાળા તમે લોકો સાંભળી લીધું ને જોરિયા ઓલા ઘૂઘરાવાળા. હવે એક ડીશ ખાઈ જ નાખીએ, નામ લીધું ને તો, નહીતર નહોતા ખાવા. પણ એમના ઘૂઘરા ખાઈ એક વાર ચાખી ગયા છીએ ને તો હાડી એવી મજા આવે છે.
છે ને? હે છે છે એક બનાવ લસણ ડુંગળી નહીં, લસણ વાળી ચટણી નો નાખતા.
નહીં, લસણ ડુંગળી ખાઈને જ્યાં જવાનું છે ને અહીંયા સર્વિસ થઈ જાય મારી લસણ ડુંગળીમાં, એટલા માટે એને સિયા દીકરો. તો બસ હવે એક પ્લેટ ખાઈ જ લઈએ. અહીંયા ઓમ ઓમ નહીં કઈ નોબલ કોલેજે પહોંચ્યા છીએ તો, અને પછી જઈએ સીધા સરકડિયા ખરીદી કરવાની તે થઈ ગઈ ને બતાવવાનું તે પણ બતાવી દીધું.
નો બોલ.
જે અમને હતું ડાઉટ એ જ ડાઉટ મેડમે પણ એ જ કહેતું ને ક્લિયર થઈ ગયો આપણો ડાઉટ કે ભાઈ ગરમીના લીધે થાય છે. તો બસ ગરમીના લીધે થોડોક પ્રોબ્લેમ છે, એટલે એ જગ્યાએ એમને ડ્રાય રાખવાની કીધી છે જેટલી બને ને એટલી, અને પાવડર લગાવી રાખવાનો એટલે પ્રોબ્લેમ નહીં થાય કે કઈ વાંધો નહીં આવે. હા, એવું કીધું છે મેડમે. શું કીધું છે? સીએન પાવડર લગાવી રાખજો એમ. બેબી પાવડર જે આવે છે ને, તો બેબી પાવડરમાં આપણે ચીકુનું પ્રોડક્ટ યુઝ કરીએ છીએ, એટલે એ જ પાવડર છે ને. બાકી બધા સરકડિયા વાળો રસ્તો છે, જવાનું છે અહીંયાથી સીધું સરકડિયા. તો આપણે છાશ ને એવું બધું ભરી લીધું છે, શાક ને ગવાર બટેકાનું બનાવી નાખ્યું હતું ને રસ કાઢી લીધો હતો, તો એ પણ હારે લઈ લીધો છે. કીધું ત્યાં જઈને જમશું, ત્યાં જઈને ખાલી રોટલી જ બાકી રહી, તો રોટલી તો ઓલવેઝ બનતી હોય તો આપણી પણ હારે બની જશે.
હું બને હે હું બને કેતું જ રાખ.
ચા આપણી ઊંધિયું કેવું મન થઈ ગયું ખાવાનું.
હાલ આપણે બનાવીએ
અટાણે હું અહીં બનાવી કાંઈ શાક નથી, બટાકાનું શાક બની ગયું, આપણું ગવાર બટાકાનું આવ્યું અને રસ છે.
એવું રસ છે. અને અહીંયા આ લોકો બનાવે છે ચાપડી ઊંધિયું. બસ મસ્ત મજાનો પ્રોગ્રામ એ લોકોએ ફિક્સ કર્યો છે. હવે ખબર નહીં ક્યાંથી આવ્યો હોય ને શું હોય એ, પણ મસ્ત મજાની સ્મેલ ને એવું આવે જોરદાર. એમ થાય કે હાલો આપણે ત્યાં ખાઈ આવી, પણ એવું તો ન કરે ના. અહીંયા અમારા આ ભાઈઓ પગથિયામાં બધી પટ્ટીઓ મારવા વર્ગી ગયા છે, કારણ કે બધા ચોમાસાના હિસાબે સ્લીપો બહુ થાય છે. કેમ હવે શું કરવાનું છે?
ગ્રાઇન્ડર ખોલીએ.
ગ્રાઇન્ડર હોય એ બગડી ગયું. બાકી અમારા રવિ મહારાજ જો અહીંયા પાઠ કરવા બેસી ગયા. સીતારામ સીતારામ સીતારામ. અને આલા અત્યારે મને ધ્યાનમાં આવ્યો, આ બધો શણગાર તો નીકળી ગયો, અહીંથી નીકળી ગયો ભાઈ. હા તને કહું, શણગાર નીકળી ગયો બધો રામ દરબાર ને એ કેમ વરસાદનું? હે
બાપુ કેવડા રૂપિયા નાખ્યા છે કે બગાડી નાખવાનું છે ઈ કે ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા નાખ્યા, બધું હકેલી હોય કે તો છબી જ્યાં જ્યાં પાણી આવતું હતું ને હતું ને બધી છબી ને બધું ઉતારી લીધું ને બધું હકેલીને મૂકી દીધું.
તો હા એવું ને તું હું અહીંયા જોશું?
હું આ મોતીચૂર હતું ને એ બહાર કાઢું છું.
હા ઓકે સારું હાલો, તો પેલા બપોરાનો ટાઈમ થઈ ગયો તો બપોરા કરી લઈએ, પછી આપણે દર્શન ને કરાવશું તમને લોકોને. ખાઈ પીને આપણે સુઈ ગયા તો થોડીક વાર આરામ કરી લીધો. બપોર અત્યારનું વાતાવરણ એવું મસ્ત મજાનું છે, ઠંડુ ઠંડુ, મજા જ આવે છે. અને અહીંયા અમારે રવિ મહારાજનો વારો લાગે છે અત્યારે ડ્યુટીમાં હનુમાન ચાલીસાના પાઠ કરવાનો. કેમ? હમ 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 સીતારામ.
એના અમારે દાંત જ આવશે, પણ કંઈ નહીં, પહેલા આપણે હનુમાનજી મહારાજના દર્શન કરી લઈએ. જય મનોકામના સિદ્ધ સરકડીયા હનુમાનજી મહારાજ. અને અહીંયાથી આ બધું જે શણગાર ઉતારી લીધો જ ને, તો હવે બધું ઉજળ ઉજળ લાગે છે. કેમ? નહીંતર મજા આવતી થોડીક, આમ ભર્યું ભર્યું લાગતું, પણ કંઈ નહીં, ચોમાસાના હિસાબે એ શણગાર બધો ઉતારી લીધો છે. ને આને શું કરવાનું છે અત્યારે એ ખબર નથી પડતી. શું છે? હે, કઈ?
કચ્છની કેસર, આ ઝારખંડની માલદા.
આને માલદા કેસર ને માલદા એમ.
યસ, હા, મેં દસેરી ખાઈ લીધી અને હવે બે બાકી જ ખાવા.
તે કચ્છની કેસર તો આપણે લઈએ વાત તો.
એ આપણી જ છે ઓલરેડી, અને આ માલદા કેરી છે.
હમ
એ ઓલી બે ખાઈ લીધી, વાળનો ટેસ્ટ કરવા.
એવું છે. અને મસ્ત મજાનો વ્યૂ આવે જો અહીંયાથી ખાલી આમ જોવો તમે આ ગિરનારી મહારાજનો.
યસ,
અને તમે છરી લઈને ભેગું રખડો એમ,
હા, આડા આવ્યો નથી, કાપી નાખ્યો.
એવું છે.
બાકી શણગાર શણગાર ને બધું ઉતરી ગયું, મંદિર કેવું લાગે? જૂનું પાછું હતું ને એવું થઈ ગયું.
હિત કહો, હાવ સોનું સોનું લાગે હાવ.
કંઈક આમ અલગ ઘટતું હોય ને એવું લાગે, કંઈક ખૂટતું હોય.
હમ
તમે કોમેન્ટ કરીને કહેજો કેવું લાગે તમને, કેમ કે આ બધું જોઈએ ને શણગાર ને બધું તો પેલું થઈ ગયું ને, એટલે આમ ખુલ્લું ખુલ્લું થઈ ગયું ને જૂનું મંદિર હતું ને એવું લાગે લાગે ને.
હમ હા, બસ તો હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, પણ ઘરે જાય ને એની પહેલા તમારા લોકો સાથે એક વસ્તુ શેર કરવી છે. એ જોઈને તમને લોકોને પણ આનંદ આવશે ચોક્કસથી. જો ગિરનાર લીલો છમ થઈ પડ્યો છે અને મસ્ત મજાનું લોકેશન થઈ ગયું છે હવે સરકડિયા, એકદમ લીલું છમ. અહીંયા બહારની સાઈડ પણ તમે જુઓ છે ને, બાકી મસ્ત મજાનું વાતાવરણ, કંઈ ઘટે જ નહીં. તો બસ હવે સેટરડે સન્ડેના જે હોલિડેઝ આવશે એમાં માણસો અહીંયા કીડિયારાની જેમ ઉભરાઈ પડશે, કારણ કે હમણાં ઝરણા ને બધું ચાલુ થઈ જશે ને તો પછી નાહવાની ને બધા લોકોને મજા આવશે. એમના હિસાબે પણ નાવું ના જોઈએ એકચ્યુઅલી આવા લોકેશન ઉપર.
ચલો, વાગી ગયા છે સવા સાતમાં પાંચ કમ અને હજી આપણે ઘરે નથી પહોંચ્યા.
આપણા ડેસ્ટિનેશન ઉપર નથી પૂરી
હા, ડેસ્ટિનેશન ધરતીનો છેડો ઘર, તો ઘરે નથી પહોંચ્યા. એક કુકુર્યું જો તો બેનબાઈ થાય કાજે ને બેનબાને ખાવું છે, પણ હવે અહીંયા કોઈ પોસિબલ તો છે જ નહીં અને રસ્તામાં બનાવીને આપું ખવડાવું. એટલે હવે ઘરે પહોંચીએ પછી કંઈક જોઈએ, બનાવી દઈએ, ખાઈ તો પહેલી ટ્રાય એ કરવાની, ન ખાય તો પછી તો છે જ જે આપણો ઓપ્શન હોય એ. વિકલ્પમાં અહીંયા ખુરશી પપ્પા લાગી ગયા તગારાની ખુરશી જો.
એ ઓલા અનબ્રેકેબલ
હા, અનબ્રેકેબલ, ના તૂટે કે કઈ થાય. હજી તો પૈકા છીએ કે આ હોટલ આ ઠાકર થા.
ઠાકર થાળ સાબલપુર.
યસ, ગ્રીનલેન્ડ ઠાકર થા. તો શિયા અહીંયા જમતું જવું ચાલે, અહીંયા ખીચી કદી ખીચી કદી ખાતી જાવી ચાલે, ખીચી કદી. મામા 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 મામા. અને તમારામાંથી કોઈની કોમેન્ટ હતી કે પ્રજ્ઞાબેન હવે સિયા મામા અને મમ્મા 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 બોલતા શીખી ગઈ. તો હા, એ મમ્મા મમ્મા વધારે ચાલુ હોય અમારું જ્યારે બી મમ્મા મમ્મા, અને ખાવામાં એવા અમને ગાંઠા વળે.
ખાવા દે તો ખાય નહીં. મમ મમ
હા હા હા, મામા મામા. સિયા કુકુ કેમ કરતો તું? કેમ કરતો તું કુકુ?
કેમ સિયા?
કેમ કરતું તું? કરતું તું ને? પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવ્યું ને તો અહીંયા કૂતરું હતું, એ ભસતું હતું ને તો જોતી હતી એટલે તો મજા આવી ગઈ થોડીક વાર. એમ નતું કરતું, બાબા કરતું તું, રાયડું ન પાડે કૂતરું. બાબા નો કરે, બા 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 નહીં, પા પા બોલો, પા પા મા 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 પેલા એની મા, પછી બા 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 કે પછી પા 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 મા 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 મા. કુકુ કેમ કરતું તું? કેમ કરતું તું સિયા? કરતું તું ને? એસી કે નહોતું કરતું?
કરતું તું કે
નહોતું કરતું. આ બધાને કે તમે બધા અમારી ઘરે આવજો, બોલાવા છે આપણી ઘરે બધાને. હે સિયા, બોલાવા છે આપણી ઘરે?
હે સિયા? નહીં,
નહીં, કોઈ આવતા નહીં અમારી ઘરે, કોઈને નહીં. જેટલો એને મમ્મી પપ્પાનું દિલ મોટું હતું ને એટલી જ અમારી છોકરી ના પાડતા શીખી, પણ હજી હા પાડતા નથી શીખી. પેલા હા પાડતા શીખી,
એને આમ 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 મુંડી જલાવતા આવડે, આમ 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 કરતા નતા આવડતું.
ભૂલાઈ ગયું, આવડતું હતું પણ હવે ભૂલાઈ ગયું. ક્યાં બા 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 ક્યાં
જો સિયા, છુક છુક ગાડી એવી, છુક છુક ગાડી, છુક છુક ગાડી.
નથી કે પાટા જ છે ચુક ચુક ગાડીના.
હા, કેમ કરે પાવો?
હે સિયા, બા ક્યાં? એટલે તમારા લખરા શીખવાડવાનું છે આપણે ભાઈ, એવું નક્કી કરી લીધું.
હમ હમ એવું નથી કરવાનું.
હે સિયા, બા ક્યાં? ક્યાં બા? મા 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 મા. હમણાં જો ઘરે,
બીજું રહેવા દો, મમ મમ કરો
હમણાં હમણાં ઘરે જઈને આપું, ખબર ને તારી કેવી ખાશું. હા, હમણાં ઘરે જઈને ભાખરી બનાવી દો. હાલ આજ તમારી સિયા ભાખરી ખાય ખાય સિયા ચાંદ ભાખરી? હે સિયા?
નહીં.
નહીં. ઈ તને પપ્પા ખાય તો આ કઈ ને, કાલે જઈને પપ્પાને કીધું ખાધી હતી ને ભાખરી, તો આજે કીધું ને તો ના પાડી દીધી કે નહીં ભાખરી નહીં ખાવું.
હે સિયા, એ સિયા, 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 સિયાને ઢોસો ખાવો છે?
તો બસ આવું કંઈક છે એમનું. નહીં
નહીં. પાણીપુરી ખાવી છે?
નહીં, ખાવાની વાત ન કરો તમે, અમે ના જ પડશું બધાયમાં. સિયાને શીરો ખાવો છે? શીરો? હે સિયા, શીરો ખાશે સિયા?
ઈ લાઈટ સામે જોવે આમ કેમ.
બહારની સાઈડ જો શીરો ખાશે?
આ જો ગાય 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 સિયા.
થાકી ગયા, ગાય રહી જો ગાય.
એ પછી અમારે ખૂટી હોય તો ગાય જ ચાલે.
એમાં બધું એમાં જ આવે. જો અહીંયા રહી, જો ગાય રહી, જો ગાય ગાય, જો રે ગાય ગાય.
જો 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 આવી, જો જો
એને મોબાઈલમાં બતાવવી પડે, શું કરું?
વહી ગઈ, વહી ગઈ.
હા,
ઓલરેડી આઠ વાગી ગયા છે ને પંખો ફડફડાટી બોલાવે છે, એટલે થોડોક અવાજમાં તમને ડિસ્ટર્બન્સ થશે પણ ચલાવી લેજો. આપણે ગયા હતા રાજુભાઈ મદ્રાસી વાનગીવાળાને ત્યાં ઢોસો અને મિક્સ ઉત્પમ લેવા માટે, કારણ કે રસોઈનું હું પછી અત્યારે હવે કંઈ બને એવું હતું નહીં, સિયાબેન અમારા રે નહીં ને એવું બધું હતું, તો કીધું ચલો ઢોસા પાટી આજે થઈ જ જાય. તો આ બે ઢોસા છે ને આ ત્રણ મિક્સ ઉત્પમ છે, એવું બધું લઈ આવ્યા છીએ, બરોબર ને વાલી?
હમ
તો તમારે કોઈને વારું પાણી કરવું હોય તો આવી જાઓ. બાકી અમારે બેન બા તો ખાઈ પીને ઊંધા. હા, ખાઈ પીને ઊંધા જોવો તો ખરા.